ભરૂચ શહેરમાં વિકાસની વણઝાર વચ્ચે વોર્ડ નંબર 4માં આવેલ અયોધ્યાનગરમાં ઉભરાતી ગટરના પાણી જાહેર માર્ગ ઉપર ફરી વળતા સ્થાનિક મહિલાઓએ પાલિકા કારોબારી અધ્યક્ષની ઓફિસમાં હલ્લાબોલ કરી વિરોધ નોંધાવ્યો હતો. અંતરિયાળ ગામડાઓને બાદ કરતા ભરૂચ શહેરના કેટલાક વિસ્તારમાં હજી પણ પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે ભરૂચ શહેરના વોર્ડ નંબર 4માં આવેલ અયોધ્યાનગરમાં ઉભરાતી ગટરના દૂષિત પાણી જાહેર માર્ગ ઉપર ફરી વળતા સ્થાનિકો હેરાન પરેશાન બન્યા છે. આ અંગે અનેકવાર રજૂઆત છતાં તંત્ર દ્વારા કોઈ પણ જાતના પગલાં નહીં ભરવામાં આવતા રહીશો દૂષિત પાણીમાંથી અવરજવર કરવા મજબૂર બન્યા છે. ગંદા પાણીના નિકાલ માટે ગટર લાઇન નાખવામાં આવી છે, પરંતુ તેની સાફ સફાઈ અને જાળવણી કરવામાં સત્તાધીશોની બેદરકારી સામે આવી છે. ત્યારે હાલ ભર ઉનાળે ચોમાસા જેવી સ્થિતિ સર્જાઈ છે. ગટરના દૂષિત પાણીને પગલે રોગચાળો ફાટી નીકળવાની દહેશત સેવાઈ રહી છે. તેવામાં સ્થાનિકોના પ્રશ્નનું નિરાકરણ નહીં આવતા તેઓએ પાલિકામાં સૂત્રોચ્ચાર સાથે નારા બોલાવી લોકસભાની ચૂંટણીની બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી અને રોષે ભરાયેલ મહિલાઓએ પાલિકા કચેરી ખાતે પહોંચી પાલિકા કારોબારી ચેરમેન અને સ્થાનિક નગરસેવક હેમેન્દ્ર પ્રજાપતિની ઓફિસમાં હલ્લાબોલ કરી પાલિકા ગજવી વિરોધ નોંધાવ્યો હતો.
નગરપાલિકા, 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 નગરપાલિકા,
નહીં મળે, નહીં મળે ભાઈ, નહીં મળે, વોટ નહીં મળે, નહીં મળે ભાઈ, નહીં મળે.
નગરપાલિકા, નગરપાલિકા.
આ બધા વોર્ડ નંબર 4 અને અયોધ્યાનગરમાં રહીએ છીએ. હવે વર્ષોથી આ પાણીનો પ્રોબ્લેમ થાય છે. અરે વરસાદ આવે ત્યારે પહેલા પ્રોબ્લેમ થતો હતો, હવે વરસાદ વગર પણ પ્રોબ્લેમ થવા માંડ્યો છે. અને નાના છોકરા, સિનિયર સિટીઝન, હવે ઘરમાંથી બહાર નીકળવાનું અમને મુશ્કેલ પડે છે. હવે એનો કોઈ ઉકેલ પરમેનન્ટ નહીં આવે ત્યાં સુધી અમે કોઈ વોટ નહીં આપીશું કે કઈ એ થાય નહીં.
અમારે દર વખતે, દર વર્ષે પાણીનો પ્રોબ્લેમ હોય છે. વરસાદનું પાણી તો આવતું જ હતું, પણ હવે તો ગટરનું પાણી પણ ઘરમાં આવવા લાગ્યું છે. અમે હાઉસ ટેક્સ ભરીએ તો સેવા નથી કરતા. હાઉસ ટેક્સ એક દિવસ લેટ જાય તો તરત જ કહે છે કે ભાઈ, પૈસા નથી આવ્યા તમારા અને અમને તમારે દંડ ભરે છે, બરાબર? તો પછી આ શું છે? આ અમે કઈ ઝુંપડપટ્ટીમાં નથી રહેતા કે અમારે આવી રીતે કરવાનું ને બેઠવાનું હોય છે. લાઇટ બિલ હોય કે અમે ગમે તે વસ્તુ પણ હોય તો ફટાફટ ભરી દઈએ છીએ. તો પછી આ છોકરાઓને શું થાય છે? આ વેકેશન પડશે, આ સિનિયર સિટીઝનનું શું કરવાનું પછી? અમારે પાણી તો કેટલું વાસ મારે છે અને મચ્છરનો પણ એટલો ઉપદ્રવ થઈ ગયો છે.